જ્યોતિષના ક્ષેત્રમાં આ એક એવો ગ્રંથ છે કે મુહૂર્ત લેવા માટે, મુહૂર્ત જોવા માટે આજથી આવનારા 90 વર્ષ સુધીમાં જ્યોતિષજ્ઞ આ ગ્રંથના આધારે ઈસવીસન 2114 સુધીના કોઈ પણ મુહૂર્ત કાઢવા હોય તો તેઓ સહજતાથી કાઢીને આપી શકે છે. એવા પ્રકારનું આ કાર્ય આજે સંપન્ન થયું છે અને લોકાર્પણ થયું છે. વર્ષો પહેલાં વેંકટેશ શતાબ્દી પંચાંગ છપાયેલું હતું બનારસથી. પૂર્ણિમા કે અમાવાસ્યામાં ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણ થાય છે, એનો પણ આ 100 વર્ષના ગાળા દરમિયાન પૂનમ કે અમાવાસના જે જે ગ્રહણો થવાના છે એનો પણ ઉલ્લેખ આ પંચાંગ શાસ્ત્રાર્થમાં કરવામાં આવ્યો છે. એક પ્રકારે એમ કહી શકાય કે ગણિતનું પંચાંગ અને આ શાસ્ત્રાર્થનું પંચાંગ, આ બે એડિશન જેની પાસે હોય એને આવનારા 2114 સુધીના કોઈ પણ મુહૂર્ત જોવા હોય તો ત્રીજા કોઈ પુસ્તકની એને રેફરન્સની જરૂર ન પડે.